તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા બ્લોગના. આજનો બ્લોગ છે આપણો વાખુંદર જવાનો અને ધાણોજ જવાનો. વાખુંદર છે આપણે ગોગા મહારાજનું મંદિર અને ધાણોજ છે જહુમાનું મંદિર. તો જોડાયા રહેજો બ્લોગ. તો આપણે આ વાખુંદરનું પાટિયું, વાખુંદર અને આ રસ્તો. તો જોડાયા રહેજો બ્લોગમાં, મજા આવશે. આવી ગયા છે આપણે વાખુંદર અને વાખુંદરના ગોગા મહારાજ દર્શન બર્શન કરી લઈએ અને બતાવી દઈએ કે મંદિર કેવું હોય. તો આપણે આવી જશે અંદર અને ચાલો અંદર દર્શન બતાવી દઈએ, દર્શન બર્શન કરી લઈએ. દર્શન બતાવી આપણા વાખુંદર, વાખુંદરના વડીલો અને આપણે આપણા મયુરભાઈને તો હંગાત જ લેવાના, કારણ કે અમને તો જોશે જ. એટલે આવી જશે આપણે મંદિરે. તો જોડા રહેજો બ્લોગમાં, મજા આવશે આગળ. પહેલાં તો ફાઇનલી દર્શન બર્શન કરી લઈએ અને આપણે બધાને દર્શન કરાવી લઈએ. તો આ છે આપણું વાખુંદરનું ગોગા મહારાજનું મંદિર. દર્શન કરાવેલું, બધાને દર્શન કરી લઈએ. તો આપણે પહેલાં મંદિર બતાવી દઈએ વાખુંદરનું. પહેલાં તો આ રહ્યું આપણું વાખુંદરનું મંદિર ગોગા મહારાજનું. જય ગોગા મહારાજ. આ છે લોકેશન અને આ છે બહારની જગ્યા જે આપણે જોઈ શકો છો. અને અહીંયા રવિવારે બહુ પબ્લિક આવે અને આપણે આવી ગયા છે અંદર. આપણે આ છે મયુરભાઈ, અમની ચેનલમાં વિડીયો આવી જાય વહેલા 9 વાગે. અમે જસ એ મંદિરે. તો જોઈ લો, આ રહ્યું આપણું ગોગા મહારાજનું મંદિર વાખુંદર. અને આપણું બાઇક તો આપણે હંગાત જ હોય છે, જોઈ લો, આ પડ્યું આપણું બાઇક.